વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા 720 પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે જોવાનું છે ધોરણ 8માં સંસ્કૃતની આઇડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર 2નો બીજો પાઠ છે ખેલ મહોત્સવ. એ આજે આપણે જોવાનો છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને તમારા બીજા મિત્રો હોય તો એને પણ જરૂરથી જરૂર આપણો વિડીયોની લિંક વોટ્સએપમાં તમે શેર કરશો, જેથી કરીને દૂરના છેવાડાના વિદ્યાર્થીઓ આપણો વિડીયો જોઈને ભણી શકે. વધારે વિડીયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં મૂકેલા છે, તો ત્યાંથી પણ નોખા નોખા ધોરણના નોખા નોખા વિષયના તમે જોઈ શકશો. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. ચાલો, પાઠ નંબર છે 2, ખેલ મહોત્સવ. ચાલો, એમાં પહેલો છે વિકલ્પો. એમાં પહેલું છે ખાલી જગ્યા પ્રસન્ના સંતિ, તો જવાબ આવશે સી, બાલકા. પછી બીજું છે કે કૌશલ્યસ્ય પ્રદર્શનમ કર્તુમ ઈચ્છંતિ, તો જવાબ આવશે સી, સર્વે. પછી ત્રીજું છે કતિપય બાલકા ઉચ્ચે કી વદંતી, તો જવાબ આવશે ડી, ધાવતુ ધાવતુ ત્વરિતમ ધાવતુ. પછી ચોથું છે ખાલી જગ્યા લોહ ગોલકમ ક્ષિપતિ રિક્તસ્થાને ઉચિત રૂપમ કિમ, તો જવાબ આવશે બી, ક્રીડક. પછી પાંચમું છે આચાર્ય કદા સ્વસ્થાનત ઉત્તિષ્ઠતિ, તો જવાબ આવશે બી, સમાપન કાર્યક્રમસ્ય પ્રારંભે. પછી છઠ્ઠું છે રમત મહોત્સવનું આયોજન કોણે કર્યું છે, તો જવાબ આવશે ડી, નવા નિમાયેલ શિક્ષકશ્રીએ. પછી સાતમું છે અધ્યારંભ અસ્માકમ શાલાયા પ્રતિવર્ષમ ખેલ મહોત્સવ ભવિષ્યતિ ઇદમ વાક્યમ ક વદતિ, તો જવાબ આવશે એ, વિદ્યાલયના આચાર્ય. પછી આઠમું છે વિવેકાનંદ વિદ્યાલયના વિદ્યાર્થીઓ ક્યાં ક્યાં ભાગ લઈ શકશે, તો જવાબ આવશે ડી, રાજ્ય અને રાષ્ટ્રકક્ષાએ. પછી નવમું છે ખેલ કશ્યાર્થે સાહાય્યમ કરોતિ, તો જવાબ આવશે સી, સર્વાંગીણ વિકાસાર્થમ. પછી દસમું છે દાસ્યતિ ક્રિયાપદસ્ય ક અર્થ અસ્તિ, તો જવાબ આવશે એ, આપશે. પછી બીજો પ્રશ્ન છે ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે વિવેકાનંદ વિદ્યાલયમાં રમત મહોત્સવ ચાલે છે, તો જવાબ આવશે રમત. પછી બીજું છે સર્વે કૌશલ્યસ્ય પ્રદર્શનમ કર્તુમ ઈચ્છંતિ, તો જવાબ આવશે કૌશલ્યસ્ય. પછી ત્રીજું છે બાલકા પ્રયત્નપૂર્વકમ શીઘ્રતયા ધાવંતી, તો જવાબ આવશે શીઘ્રતયા. પછી ચોથું છે અસ્માકમ શાલાયા નામ ઉજ્જવલમ ભવિષ્યતિ, તો જવાબ આવશે ઉજ્જવલમ. પછી પાંચમું છે જીવનમાં રમતનું મહત્વ છે, તો જવાબ આવશે રમત. પછી આગળ આવશે ત્રીજો પ્રશ્ન ખરા કે ખોટા. ચાલો, એમાં પેલું છે સર્વે બાલકા કૌશલ્યસ્ય પ્રદર્શનમ કરિષ્યન્તિ, તો જવાબ આવશે ખોટું. પછી બીજું છે લોહ ગોલકમ શબ્દનો અર્થ લોખંડનો ગોળો થાય છે, તો જવાબ આવશે સાચું. પછી ત્રીજું છે કુત્રાપી કબડ્ડી ક્રીડકા દીર્ઘલંકન કુર્વંતી, તો જવાબ આવશે ખોટું. પછી ચોથું છે અસ્માકમ શાલાયા ગતે વર્ષે એક શિક્ષક નિયુક્તિ અસ્તિ, તો જવાબ આવશે ખોટું. પછી આગળ આવશે ચોથો પ્રશ્ન, નીચે આપેલા પ્રશ્નોના સંસ્કૃતમાં ઉત્તર આપો.
એમાં પેલું છે વિવેકાનંદસ્ય વિદ્યાલયે કિં ચલતિ? તો કે વિવેકાનંદસ્ય વિદ્યાલયે ખેલ મહોત્સવ ચલતિ. પછી બીજું છે ધાવકા કી કુર્વંતી? તો કે ધાવકા પ્રયત્નપૂર્વક શીઘ્રતયા ધાવંતી. પછી ત્રીજું છે ગોલક્ષેપણ સ્પર્ધાયા ક્રમશઃ ક્રીડક કી કરોતિ? તો કે ગોલક્ષેપણ સ્પર્ધાયા ક્રમશઃ ક્રીડક લોહગોલકમ ક્ષિપતિ. પછી ચોથું છે વિદ્યાલયે કા કા ક્રીડા ચલંતી? તો કે વિદ્યાલયે ધાવન ક્રીડા, ગોલકક્ષેપણ ક્રીડા, કબડ્ડી, દીર્ઘલંકન ક્રીડા ચ ચલંતી. પછી પાંચમું છે શાલાયા છાત્રાં કસ્મિન ભાગમ ગ્રહિષ્યન્તિ? તો કે શાલાયા છાત્રા રાજ્યકક્ષાયા રાષ્ટ્રકક્ષાયા ચ ખેલ મહોત્સવે ભાગમ ગ્રહિષ્યન્તિ. પછી છઠ્ઠું છે જીવને કસ્ય મહત્વમ અસ્તિ? તો કે જીવને ખેલસ્ય મહત્વમ અસ્તિ. પછી સાતમું છે ખેલ કસ્ય અર્થે સહાયમ કરોતિ? તો કે ખેલ સર્વાંગીણ વિકાસાર્થે સહાયમ કરોતિ. ચાલો પછી પાંચમું છે નીચે આપેલા વાક્યોને ઘટના પ્રમાણે ગોઠવો. તો ચાલો આ બધા આડાઅવળા વાક્ય છે, તો એના પેલું ઘટના પ્રમાણે પેલું વાક્ય આવશે કે સમાપન કાર્યક્રમસ્ય પ્રારંભ ભવતિ. પછી બીજું આ આવશે કે વિદ્યાલયસ્ય આચાર્ય સ્વસ્થાનાત ઉત્તિષ્ઠતિ અને વદતિ ચ ખેલ મહોત્સવે આગતાના પ્રતિભાગીનાં કૃતે અભિનંદનમ. પછી ત્રીજું આવશે કે એષ અસ્માકં પ્રથમ ખેલ મહોત્સવ. પછી ચોથું છે અસ્માકં શાલાયામ અસ્મિન વર્ષે નૂતન શિક્ષિકા નિયુક્તિ અસ્તિ. પછી છઠ્ઠું છે નીચે આપેલા શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો અને લખો. તો આ શબ્દો તમારે વાંચવાના છે, બોલવાના છે અને લખવાના છે અહીંયા ખાલી જગ્યામાં. પછી સાતમો પ્રશ્ન છે નીચે આપેલ રમતોના નામ સંસ્કૃતમાં લખો. એટલે પહેલું છે કબડ્ડી, તો કે કબડ્ડી. પછી બીજું છે ગોળા ફેંક, તો કે ગોળક્ષેપક. પછી ત્રીજું છે લાંબી કૂદ, તો કે દીર્ઘ લંઘનમ. પછી ચોથું છે દોડ સ્પર્ધા, તો કે ધાવન સ્પર્ધા. પછી આઠમું છે નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો આપો. એમાં પેલું છે વિદ્યાલય એટલે કે પાઠશાળા, બીજું છે નૂતન એટલે કે નવમ, પછી ત્રીજું છે ખેલમ એટલે કે ક્રીડા, પછી ચોથું છે વર્ષમ એટલે કે સંવત અથવા તો કે સમા, પછી પાંચમું છે શીઘ્રમ એટલે કે ત્વરિતમ, છઠ્ઠું છે રાષ્ટ્ર એટલે કે દેશ, પછી સાતમું છે છાત્ર એટલે કે વિદ્યાર્થી, પછી આઠમું છે બાલક એટલે કે બાલહ, પછી નવમું છે અધુના એટલે કે સાંપ્રતમ, પછી દસમું છે પ્રયાસ એટલે કે પ્રયત્ન. એ નવમો પ્રશ્ન છે વિરોધી શબ્દો. ચાલો એમાં પેલું છે પ્રસન્નનું અપ્રસન્ન, પછી બીજું ઊંચેનું શનૈ, પછી ત્રીજું ને ઈદાનીમનું તદાનીમ, પછી ચોથું છે કૌશલમનું અકૌશલમ, પછી પાંચમું નૂતનનું પ્રાચીન, પછી છઠ્ઠું છે આગતનું અનાગત, પછી સાતમું છે ત્વરિતમનું મંદમ, પછી આઠમું છે સ્વીકારનું અસ્વીકાર. પછી આગળ છે દસમો પ્રશ્ન, નીચે આપેલા ઉદાહરણને આધારે વાક્યો બનાવો. તો ઉદાહરણમાં આપ્યું છે ધાવક શીઘ્ર ધાવક ધાવતી, તો કે ધાવકા શીઘ્ર ધાવંતી. પછી પેલું છે માનવ ક્રીડા પશ્યતિ, તો કે માનવા ક્રીડા પશ્યંતી. પછી બીજું છે ગજ મંદમ ચલતી, તો કે ગજા મંદમ ચલંતી. પછી ત્રીજું છે બાલક શીઘ્રમ ગચ્છતિ, તો કે બાલકા શીઘ્રમ ગચ્છંતી. પછી ચોથું છે મહિલા શ્લોકમ ગાયતી, તો કે મહિલા શ્લોકમ ગાયંતી.
પછી પાંચમું છે શાલાયામ સ્પર્ધા ચલતી, તો કે શાલાયામ સ્પર્ધા ચલંતી. પછી છઠ્ઠું છે પ્રતિવર્ષ ખેલ મહોત્સવ ભવિષ્યતિ, તો કે પ્રતિવર્ષ ખેલ મહોત્સવ ભવિષ્યંતી. સાતમું છે સા ઉચ્ચે વદતી, તો કે તા ઉચ્ચે વદંતી. પછી આઠમું છે ક્રીડક લોહગોલકમ ક્ષિપતિ, તો કે ક્રીડકાઃ લોહગોલકમ ક્ષિપંતી. પછી 11મો પ્રશ્ન છે, નીચે આપેલા ઉદાહરણ અનુસાર વાક્યને પરિવર્તિત કરો. તો ઉદાહરણ છે રાધા આગચ્છતિ, એટલે કે રાધા આગમિષ્યતિ, તો એને આપણે પરિવર્તન કર્યું. એવી રીતના પેલું છે સબાના વદતી, તો કે સબાના વદિષ્યતિ. પછી બીજું છે મોહસીના ચલતી, તો કે મોહસીના ચલિષ્યતિ. પછી ત્રીજું છે રમેશ ખાદતી, તો કે રમેશ ખાદિષ્યતિ. પછી ચોથું છે વેદ કથયતિ, તો કે વેદ કથયિષ્યતિ. પછી આગળ આવે છે 12મો પ્રશ્ન, ધાતુરૂપ ઓળખાવો. ચાલો એમાં પેલું છે ચલતી, તો એનું ધાતુ થઈ છે ચલ, એનો ગણ થઈ છે એક, પુરુષ તો કે અન્ય, અને કાળ થઈ છે વર્તમાન, અને વચન તો કે એક વચન. ચાલો એવી રીતના અહીંયા બધા આપેલા છે, બરાબર છે. પછી બીજું છે સંતિ, તો એનું ધાતુ થઈ છે અસ, એનો ગણ બે, પુરુષ તો કે અન્ય, કાળ વર્તમાન અને વચન બહુવચન. પછી ત્રીજું છે ઈચ્છંતી, તો કે એનું ધાતુ થઈ છે ઈચ્છ, ગણ છ, પુરુષ અન્ય, કાળ વર્તમાન અને વચન બહુવચન. પછી ચોથું છે વદંતી, તો કે ધાતુ થઈ છે વદ, ગણ એક, પુરુષ અન્ય, કાળ વર્તમાન અને વચન બહુવચન. પછી પાંચમું છે ધાવતુનું ધાતુ ધાવ, ગણ એક, પુરુષ અન્ય, કાળ આજ્ઞાર્થ અને વચન થઈ છે એક વચન. પછી છઠ્ઠું છે ક્ષિપતિનું ધાતુ ક્ષિપ, ગણ છ, પુરુષ અન્ય, કાળ વર્તમાન અને વચન થઈ છે એક વચન. ચાલો એવી રીતના એ બધા તમને આપેલા છે, તો જોઈ લેજો ખાસ એકવાર નજર કરીને, બરાબર છે. ચાલો પછી 13મો પ્રશ્ન છે શબ્દરૂપો ઓળખાવો. ચાલો હવે પેલું છે વિવેકાનંદ, તો શબ્દ થઈ છે વિવેકાનંદ, રૂપ અકારાંત, પછી વિભક્તિ પ્રથમા, પછી લિંગ પુલ્લિંગ અને વચન થઈ છે એક વચન. પછી બીજું છે શાલાયામ, તો કે શબ્દ શાળા, રૂપ તો કે આકારાંત, વિભક્તિ સપ્તમી, લિંગ સ્ત્રીલિંગ અને વચન એક વચન. ચલો એવી રીતના આગળ આપેલા છે, તો જોઈ લો. ચલો પછી 14મો પ્રશ્ન છે ધાતુ રૂપો માટે માગ્યા મુજબ જવાબ આપો. ચાલો એમાં પેલું છે ધાતુ રૂપેભ્ય વર્તમાન કાલસ્ય અન્ય પુરુષય એકવચનસ્ય રૂપમ લિખતિ, તો જવાબ આવશે એ ચલતી. પછી બીજું છે ધાતુ રૂપેભ્ય સામાન્ય ભવિષ્યકાલ અન્ય પુરુષ એકવચન્ય રૂપમ કિમ અસ્તિ, તો જવાબ આવશે સી ભવિષ્યતિ. પછી ત્રીજું છે ધાતુ રૂપેભ્ય વર્તમાન કાલસ્ય અન્ય પુરુષસ્ય બહુવચનસ્ય રૂપમ લિખતિ, તો જવાબ આવશે ડી વદંતી. પછી ચોથું છે આજ્ઞાર્થ ઉત્તમ પુરુષ એકવચનનું ધાતુરૂપ આની એટલે કે ક્રિયા પ્રત્યય છે. પછી પાંચમું છે સામાન્ય ભવિષ્યકાળ અન્ય પુરુષ એકવચનમાં તથા બહુવચનના રૂપો જણાવો. જવાબ આવશે શ્યતિ એટલે કે ભવિષ્યતિ અને શ્યંતિ એટલે કે ભવિષ્યંતી.
પછી છઠ્ઠો છે, કૃ ધાતુ ઉત્તમ પુરુષ વર્તમાનકાળ બહુવચનનું રૂપ કરોતી છે, તો જવાબ આવશે ખોટું. પછી સાતમું છે, અસ્થિ ધાતુરૂપનો ગણ, કાળ, પુરુષ અને વચન જણાવો. તો કે અસ ધાતુના બે ગણ, વર્તમાન કાળ અને અન્ય પુરુષ એક વચન છે. ધાતુ તો કે બે ગણ કયા છે? તો કે બે ગણ. કાળ કયો? તો કે વર્તમાન કાળ. અને પુરુષ કયો? તો કે અન્ય પુરુષ. અને વચન તો કે એક વચન છે. 15મું છે, શબ્દરૂપો માટે માગ્યા મુજબ જવાબ લખો. એમાં પેલું છે, ષષ્ઠી વિભક્તિ એકવચનસ્ય રૂપમ ચિત્વા લિખત, તો જવાબ આવશે સી વિવેકાનંદસ્ય. પછી બીજું છે, પ્રથમા વિભક્તિ બહુવચનસ્ય રૂપમ ચિત્વા લિખત, તો જવાબ આવશે એ બાલકા. પછી ત્રીજું છે, એતદ અને અસ્મદ સર્વનામ રૂપ છે. પછી ચોથું છે, બાલક શબ્દના ષષ્ઠી વિભક્તિના રૂપ લખો, તો કે બાલકસ્ય બાલકયો બાલકા નામ. પછી પાંચમું છે, શાલા શબ્દ સ્ત્રીલિંગ પંચમી વિભક્તિ બહુવચનનું રૂપ છે, તો જવાબ આવશે ખોટું. પછી 16મું છે, સંધિ વિષયક જોડકા બનાવો. ચાલો અ અને તમારે બ સાથે જોડવાના છે. ચાલો પેલું વિદ્યાલય, તો જવાબ આવશે ડી વિદ્યા પ્લસ આલય. બીજું છે કુતરાપી, તો જવાબ આવશે ઈ કુત્ર પ્લસ અપી. પછી ત્રીજું છે મહોત્સવ, તો જવાબ આવશે બી મહા પ્લસ ઉત્સવ. પછી ચોથું છે તમપી, તો જવાબ આવશે એ તમ પ્લસ અપી. પછી પાંચમું છે અધ્યારભ્ય, તો જવાબ આવશે સી અધ્ય પ્લસ આરભ્ય. પછી 17મું છે, રેખાંકિત પદોને શુદ્ધ કરીને ગદ્યાંશ ફરીથી લખો. ચાલો એ જે રેખાંકિત બધા શબ્દો છે એને તમારે શુદ્ધ કરીને લખવાના છે. તો અહીંયા જો આખે ફકરો એમનો, પણ જે અંડરલાઇન કરેલા છે એને તમારે ફેરવવાના છે. ગોલક્ષેપકનું શું કરી નાખ્યું? ગોલક્ષેપક સ્પર્ધા, તો કે કુત્રચિત ગોલક્ષેપ સ્પર્ધા ચલતી. ક્રમશઃ ક્રીડક, એ લોહ ગોલકમનું શું કરી નાખ્યું? લોહ ગોલકમ, કમની ઉપર મીંડું. કુત્રચિત કબડ્ડી ચલસી, ચલસીનું શું કરી નાખ્યું? ચલતી. પછી કુત્રચિત ક્રીડક દીર્ઘલંઘન કરોતી, તો કે ક્રીડકનું ક્રીડકઃ કરી નાખ્યું, બરાબર છે. પછી સમયવક્ત એટલે કે સમયત્યા કરી નાખ્યું. સર્વા સ્પર્ધા પૂર્ણા ભવંતી. પછી આગળ છે 18મું, આપેલા ચિત્રો પરથી વાક્યો બનાવો અને લખો. તો અહીંયા જો તમને બેટ આપ્યું છે, દડો છે અને વિકેટ છે, બરાબર છે. તેના પરથી વાક્યો બનાવી શકો. તો કે એતાની ગેંદુ બલ્લા ક્રીડયા ઉપકરણની સંતિ, રમેશ ગેંદ બલ્લા ક્રીડયા ખેલતી. પછી અહીંયા બે જણા કબડ્ડી રમે છે, તો કે સુધાકર કબડ્ડી ખેલતી, દિવાકર કબડ્ડી ખેલતી. આ રીતે તમે વાક્યો બનાવી શકો છો.
પછી 19મું છે, નીચેના ફકરાનું ગુજરાતીમાં ભાષાંતર કરો. પેલું છે, વિવેકાનંદસ્ય વિદ્યાલયે ખેલ મહોત્સવ ચલતી. તો કે વિવેકાનંદ વિદ્યાલયમાં રમતગમતનો મહોત્સવ ચાલે છે. બાલકા પ્રસન્ના સંતિ. તો કે બાળકો આનંદિત છે. સર્વે કૌશલ્યસ્ય પ્રદર્શનમ કર્તુ ઈચ્છન્તિ. તો કે સૌ કુશળતાનું પ્રદર્શન કરવા ઈચ્છે છે. કુત્રચિત ધાવન સ્પર્ધા ચલતી. તો કે ક્યાંક દોડવાની હરીફાઈ ચાલે છે. બાલકા પ્રયત્નપૂર્વકમ શીઘ્રતયા ધાવંતી. તો કે બાળકો પ્રયત્નપૂર્વક ઝડપથી દોડે છે. કતિપય બાલકા ઉચ્ચે વદંતી. તો કે કેટલાક બાળકો મોટેથી બોલે છે. ધાવતુ ધાવતુ ત્વરિતમ ધાવતુ. તો કે દોડો દોડો ઝડપથી દોડો. પછી બીજો પ્રશ્ન છે, કુત્રચિત્તમ ગોલક્ષેપક સ્પર્ધા ચલતી. તો કે ક્યાંક ગોળા ફેંકની હરીફાઈ ચાલે છે. ક્રમશઃ ક્રીડક લોહગોલકમ ક્ષિપતિ. તો કે ખેલાડી વારાફરતી લોખંડનો ગોળો ફેંકે છે. કુત્રચિત્ત કબડ્ડી ચલતી. તો કે ક્યાંક કબડ્ડી ચાલે છે. કુત્રચિત્ત ક્રીડક દીર્ઘલંઘનમ કરોતિ. તો કે ક્યાંક ખેલાડી લાંબી કૂદ કરે છે. સમ્યક્તયા સર્વા સ્પર્ધા પૂર્ણ ભવંતી. તો કે બધી હરીફાઈ એટલે કે સ્પર્ધાઓ સારી રીતે પૂર્ણ થાય છે. પછી આગળ આવે છે ત્રીજો છે, સમાપન કાર્યક્રમસ્ય પ્રારંભ ભવતી. તો કે સમાપન કાર્યક્રમની શરૂઆત થાય છે. વિદ્યાલયસ્ય આચાર્ય સ્વસ્થાનાત ઉત્તિષ્ઠતિ અને વદતિ ચ. તો કે શાળાના આચાર્ય પોતાના સ્થાનેથી ઊભા થાય છે અને બોલે છે. ખેલ મહોત્સવ આગતાના પ્રતિભાગીનામ કૃતે અભિનંદનમ. તો કે રમતગમતના મહોત્સવમાં આવેલા સ્પર્ધકોને અભિનંદન. એષ અસ્માકં પ્રથમ ખેલ મહોત્સવ. તો કે આ અમારો રમતગમતનો પહેલો મહોત્સવ છે. અસ્માકં શાલાયામ અસ્મિન વર્ષે નૂતન શિક્ષક નિયુક્ત અસ્તિ. તો કે અમારી શાળામાં આ વર્ષે નવા શિક્ષક નિમણૂક પામ્યા છે. એતત સર્વ તસ્ય પ્રયાસસ્ય ફલમ. તો કે આ બધું તેમના પ્રયાસનું પરિણામ છે. તમપી અભિનંદનમ. તો કે તેમને પણ અભિનંદન. પછી આગળ આવે છે ચોથો, અધુના અસ્માકં વિદ્યાલયે વ્યાયામસ્ય પ્રશિક્ષણાર્થ પ્રશિક્ષક અપી અસ્તિ. તો હવે અમારા વિદ્યાલયમાં વ્યાયામની તાલીમ માટે તાલીમ શિક્ષક પણ છે. સપ્રશિક્ષણમ દાસ્યતિ. તો કે તે તાલીમ આપશે. અદ્યારંભ્ય અસ્માકં શાલાયા પ્રતિવર્ષ ખેલ મહોત્સવ ભવિષ્યતિ. તો કે આજથી શરૂ કરીને અમારી શાળામાં દર વર્ષે રમતગમતનો મહોત્સવ થશે. અસ્માકં છાત્રા રાજ્યકક્ષાએ રાષ્ટ્રકક્ષાએ ચ ખેલ મહોત્સવે ભાગમ ગ્રહિષ્યન્તિ. તો કે અમારા વિદ્યાર્થીઓ રાજ્ય કક્ષાના અને રાષ્ટ્રકક્ષાના રમતગમતના મહોત્સવમાં ભાગ લેશે. અસ્માકં શાલાયા નામ ઉજ્જવલમ ભવિષ્યન્તિ. તો કે અમારી શાળાનું નામ રોશન થશે. જીવને ખેલસ્ય મહત્વમ અસ્તિ. તો કે જીવનમાં રમતનું મહત્વ છે. ખેલમ સર્વાંગીણમ વિકાસાર્થમ સહાયમ કરોતિ. તો કે રમતગમત સર્વાંગી વિકાસ માટે સહાય કરે છે.
પછી આગળ આવે છે 20મો પ્રશ્ન, ચિત્ર પરથી વાક્યો બનાવો. ચાલો, તો અહીંયા તમારે ચિત્ર ઉપરથી વાક્ય બનાવવાનું છે. તો ચાલો, અહીંયા સ્કૂલ છે, આ રમતગમતનું મેદાન છે, અહીંયા છોકરાઓ કબડ્ડી રમે છે, બરાબર છે. અહીંયા ગોળા ફેંકે છે, બરાબર છે. અહીંયા કૂદકા મારે છે, અહીંયા પછી ફરતે ગોળ રાઉન્ડ છે, અહીંયા દોડે છે. એના ઉપરથી તમારે વાક્ય બનાવવાના છે. તો કે કુત્રચિત ગોલક્ષેપક સ્પર્ધા ચલતી, ક્રમશઃ ક્રીડક લોહગોલકમ ક્ષિપતિ. કુત્રચિત કબડ્ડી ચલતી, કુત્રચિત ક્રીડક દીર્ઘલંઘનમ કરોતિ, સંવ્યક્ત સર્વ સ્પર્ધા પૂર્ણા ભવતી. ચાલો, તો અહીંયા તમારો આ બીજો પાર્ટ થાય છે પૂરો. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને તમારા બીજા મિત્રોને વોટ્સઅપમાં જરૂરથી જરૂર વિડીયોની લિંક શેર કરી શકો છો. વધારે વિડીયો પ્લેલિસ્ટમાં મૂકેલા છે, તો ત્યાંથી પણ તમે જોઈ શકશો. ચાલો, તો વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ d solution.